નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મ્યાનમારમાં ફસાયેલા તમામ ભારતીય નાગરિકોને સુરક્ષિત રીતે ભારત પરત લવાયા. છેલ્લા એક મહિનાથી ભારતીય નાગરિકો ફસાયેલા હતા. ભારત સરકાર અને વિદેશ મંત્રાલયની સફળ કામગીરી. વડોદરાના ગુંજન શાહ સહિત તમામ લોકો સ્વદેશ પરત ફર્યા. ગુંજન શાહ આજે ઇન્ડિગો ફ્લાઇટથી દિલ્હીથી વડોદરા પહોંચશે. પરિવારજનોમાં આનંદ અને રાહતનો માહોલ. સ્વજનોના સુરક્ષિત પરત ફર્યા ખુશીની લાગણી છવાઈ. પરિવાર એ મીઠાઈ ખવડાવી ખુશી મનાવી.
મારો છોકરો ગુંજન એક મહિનાથી મ્યાનમારમાં ફસાયો હતો. તેને લાવવા માટે સરકારશ્રીએ, કેતનભાઈ ઇનામદારે, હેમાંગભાઈ જોશીએ તથા બીજા નામી અનામી જેને પણ મદદ કરી છે તેમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને ગઈકાલે 4 વાગે તે લોકો દિલ્હીમાં ઉતરી ગયા અને આજે સાંજે 8 વાગે વડોદરા ઇન્ડિગોથી એ આવવાના છે. તો એ જેમને પણ મદદ કરી છે સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આપણું નામ?
મારું નામ હંસાબેન જયેશકુમાર.